સ્વાગત છે મિત્રો, આપની પોતાની ચેનલ Nirmal man jan so mohi pawa પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એક એવા પવિત્ર દિવસની જે ભક્તિ, શુદ્ધતા અને આનંદથી ભરેલો છે, કહેતા વિવાહ પંચમી. આ દિવસ માત્ર એક તહેવાર નથી, આ છે ધર્મ અને પ્રેમની પવિત્ર સંસ્કૃતિનો મિલન ઉત્સવ. આજે આપણે જાણીશું વિવાહ પંચમી શું છે, કેમ ઉજવવામાં આવે છે, ભગવાન શ્રી રામ અને માતા સીતાના દિવ્ય લગ્નની કથા, આ તહેવારનો આધ્યાત્મિક અર્થ અને ભક્તો માટેનો પ્રેરણા સ્ત્રોત. તો ચાલો ભક્તિ અને આનંદના એવા સફરે નીકળીએ કે જે અંતે આપણું હૃદય પોતે જ કહેશે, જય સિયારામ. વિવાહ પંચમી એ હિન્દુ ધર્મનો ખૂબ જ પવિત્ર અને લોકપ્રિય તહેવાર છે. માગસર મહિનાની સુદ પક્ષની પંચમી એ ત્રેતા યુગમાં ભગવાન શ્રી રામ અને માતા સીતાના વિવાહ થયા હતા. આજના દિવસે વિવાહ પંચમી વિશેષ કરીને નેપાળના જનકપુરમાં, ભારતના અયોધ્યા, મથુરા, કાશી અને અનેક મંદિરોમાં મોટા ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. મંદિરોને શણગારવામાં આવે છે, ફૂલોને હાર પહેરાવવામાં આવે છે. માતા સીતા અને ભગવાન શ્રી રામના પ્રાસંગિક લગ્ન કરવામાં આવે છે. માતા સીતાજીનો જન્મ એ કોઈ સામાન્ય જન્મ નહોતો. રાજા જનક, જે માતા સીતાજીના પિતા હતા, તે વિદેહી તરીકે આપણે તેમને જાણીએ છીએ, જે સ્થિત પ્રજ્ઞ સ્થિતિને પામ્યા હતા. માન, અપમાન, સુખ, દુઃખ કોઈ પણ વસ્તુ તેમને સ્પર્શી શકતું નહોતું. રાજા જનક એક દિવસે ખેતરમાં હળ ચલાવી રહ્યા હતા, તે વખતે ધરતીમાંથી તેમને એક કન્યા મળી. કન્યાના રૂપમાં પ્રગટ થયેલા જગતજનની આ માતા સીતાજી હતા. રાજા જનકે તેમને પ્રેમથી ઉછેર્યા. તેમનું નામ આપ્યું સીતા, કારણ કે હળ હળની જે સીત કે તો ફાળ તેમાંથી પ્રગટ થયા હતા, એટલે એમનું નામ સીતા પડ્યું. સીતાજીના રૂપમાં પ્રકૃતિએ, ધરતી માતાએ, સ્ત્રી શક્તિએ અને સંસ્કૃતિએ એક જ સાથે જન્મ લીધો હતો. ભગવાન શ્રી રામ પણ અયોધ્યામાં દશરથને ત્યાં જન્મી ચૂક્યા હતા. એક દિવસ બાળપણના સમયમાં વિશ્વામિત્ર મુનિ એ દશરથ રાજા પાસે આવી અને તેમને વિનંતી કરી, મારા પુત્રો યજ્ઞની રક્ષા કરવા માટે તમારા સુપુત્રો રામ અને લક્ષ્મણને મોકલી આપો.
રાજકુમાર નાના હોવા છતાં પણ ઋષિની આજ્ઞા જોઈ રાજા દશરથે તેમને તેમની સાથે મોકલી આપ્યા. આ યાત્રા દરમિયાન રામ અને લક્ષ્મણે અનેક અસુરોનો સંહાર કર્યો. યાત્રા દરમિયાન વિશ્વામિત્ર ઋષિએ તેમને વેદોનું, શાસ્ત્રોનું, શસ્ત્રોનું અને ધર્મનું સર્વોચ્ચ જ્ઞાન આપ્યું અને અંતે તેઓ પહોંચ્યા મિથિલા નગરીમાં, કહેતા કે જનક રાજાના રાજ્યમાં. જ્યારે રામ અને લક્ષ્મણ મિથિલામાં પ્રવેશ્યા ત્યારે સીતાજીએ રાજમહેલના બાગમાં પ્રથમ વખત રામને જોયા. ક્યાં તો માતા અને ભગવાનનું આ પ્રથમ મિલન હતું. તે ક્ષણ કઈ સામાન્ય ક્ષણ ન હતી. બંને દિવ્ય આત્માઓ જેમનું મિલન યુગો યુગોથી નક્કી હતું, તેમણે એકબીજાને પ્રથમવાર જોયા. સીતાજીના હૃદયે મૌન પ્રાર્થના કરી, હે ઈશ્વર, જો આ નવયુવક મારો જીવનસાથી હોય તો મારી તમામ પરીક્ષાઓમાં તેમને પાસ કરી દેજો. અને એ જ ક્ષણથી શરૂ થયો તેમના દિવ્ય મિલનનો ઉત્સવ, તેમના દિવ્ય મિલનની કથા. રાજા જનકે સ્વયંવરનું આયોજન કર્યું હતું. તેમાં એક શરત હતી કે ભગવાન શિવનું જે ધનુષ્ય તેને કોઈ ઉપાડી અને તેની પ્રત્યંચા ચડાવશે તેને હું મારી પુત્રીનું લગ્ન કરાવીશ. અનેક રાજાઓ આવ્યા. રાજા રાવણ પણ તે સભામાં હતો. કોઈ પણ રાજા એ ધનુષ્યને હલાવી ન શક્યો. જે પુરુષ શિવજીનું આ ધનુષને ઉઠાવી અને પ્રત્યંચા ચડાવે એ પ્રણ એ પૂર્ણ થાય એવું ન લાગ્યું. ત્યારે લક્ષ્મણના કહેવાથી ગુરુના આશીર્વાદ લઈ અને ભગવાન રામ આવ્યા. રામે શિવ ધનુષને સન્માનપૂર્વક નમન કર્યું. વિશ્વામિત્રની આજ્ઞાથી શાંત મનથી આંખોમાં ભક્તિ લઈ અને તે ધનુષ્યને હાથમાં લીધું અને ક્ષણભરમાં તો પ્રત્યંતા ચડાવતા જાય તે વખતે ધનુષ તૂટી ગયો. ધનુષનો તૂટવાનો અવાજથી ત્રિલોક હલી ગયું અને લોકોએ જાણ્યું કે આ કોઈ સામાન્ય યુવક નથી, આ જ છે ભગવાન શ્રી રામ, શ્રી વિષ્ણુના અવતાર. ધનુષ ભંગ બાદ પરશુરામજી સાથે ત્યાં આગળ દ્વંદ્વ યુદ્ધ અને પછી બાણ યુદ્ધમાં ત્યાં પત્યા પછી પરશુરામની આજ્ઞાથી ભગવાન રામ અને સીતાના વિવાહ નક્કી થયા.
અયોધ્યાથી રાજા દશરથ એમના બાકીના કુટુંબીજનો સાથે આવી પહોંચ્યા. રાજા જનક આનંદથી ભરાઈ ગયા. સીતાજીને બોલાવ્યા. તેમણે નમ્રતા અને શરમથી માથું નીચે ઝુકાવ્યું અને ત્યાં જ વિશ્વના સર્વોત્તમ એવા પવિત્ર લગ્નની શરૂઆત થઈ. ચારેય ભાઈઓ શ્રી રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્નના લગ્ન ચારે બહેનો સીતા, ઉર્મિલા, માધવી અને શ્રુતકીર્તિ સાથે થયા. આ એક દિવ્ય લગ્ન પ્રસંગ હતો કે આ ચાર ભાઈઓ અને ચાર બહેનોના લગ્ન પ્રસંગ હતો. સમગ્ર મિથિલા નગરી દીપડાઓથી, દીવાઓથી ઝળહળ થઈ ગઈ. મંગલ ગીતો ગવાયા, શંખ ધ્વનિ થયો, વેદ મંત્રો પુરાયા અને દેવતાઓ પણ પોતે આ પવિત્ર ક્ષણનો સાક્ષી બનવા માટે ધરતી પર ઉતરી આવ્યા. વિવાહ પંચમીનો આધ્યાત્મિક અર્થ છે. આ માત્ર દૈવિક કથા માત્ર નથી, આપણા જીવનમાં એક ઊંડો આધ્યાત્મિક અર્થ આપી જાય છે. કે છે પ્રેમ, પ્રેમની અંદર પવિત્રતા હોવી જોઈએ. રામ સીતાના પ્રેમમાં અહંકાર, શરારત કે અધિકાર ન હતો, માત્ર ભક્તિ અને શાંતિ હતી. વિવાહ એ પૂર્ણતા નહીં, સાધના છે. બંને મળીને ધર્મની સેવા કરે એ જ વિવાહનું સાચું રૂપ. જીવનમાં યોગ્ય ક્ષણ અને યોગ્ય વ્યક્તિ પોતે જ આવશે. જેમ સીતાના લગ્ન સ્થળે રામ ભગવાન જાતે પોતે ચાલી અને ત્યાં સ્વયંવરના ક્ષેત્રમાં પ્રવેશ્યા. આદર્શ દાંપત્યનું પ્રતીક રામ સીતાનો સંબંધ. આપણે જાણીએ છીએ કે ભાઈ રામને વનવાસ થયો તો માતા સીતા એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના તેમની સાથે જવા તૈયાર થઈ ગયા. સમર્પણ, સન્માન અને સંસ્કારનું સર્વોચ્ચ ઉદાહરણ એ રામ અને સીતાનું દાંપત્ય જીવન આપણને આપે છે. આજના દિવસે વિવાહ પંચમીની ઉજવણીમાં મંદિરોમાં સિયાપતિ રામનું દંડોતક પૂજન કરવામાં આવે છે. રામ સીતાનો વિવાહ મંગલોત્સવ ઉજવવામાં આવે છે. ફૂલોથી સુશોભિત પાલખીઓમાં રામ સીતાની યાત્રા કાઢવામાં આવે છે. મિથિલા અને અયોધ્યામાં લાખો ભક્ત ભેગા થઈ અને વિવાહ ઉત્સવનું આયોજન કરે છે. નેપાળમાં જનકપુરમાં હજી પણ રામ સીતાના પરંપરાગત બારાત ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે.
વિવાહ પંચમી આપણને શીખવે છે કે જીવનમાં સાચા મૂલ્યો, સાચી ભક્તિ અને સાચો માર્ગ ત્યારે જ મળે છે જ્યારે આપણું મન રામના ધનુષ્યની જેમ પવિત્ર, સ્થિર અને સત્યનિષ્ઠ થાય. આવા પવિત્ર દિવસે આપણે પ્રાર્થના કરીએ, હે રઘુવંશી, હે જનકનંદિની, અમારા જીવનમાં પણ તમારા જેવી શાંતિ, પ્રેમ અને સંસ્કાર આપો. વિવાહ પંચમીની આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો અને આવી જ ભક્તિમય કથાઓ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે બેલ આઇકોનને ઓન કરજો, જેથી કરીને પ્રથમ તમને આવા વીડિયો મળી રહે. ત્યાં સુધી સર્વેને જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.